પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી લક્ષ્મી રેસિડેન્સીમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું તથા મહાઆરતીને આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભગવાન રામની શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી, જેમાં સોસાયટીના લોકો અને આજુબાજુના લોકો પણ જોડાયા હતા. આ લોકો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથોસાથ સામાજિક મેસેજ સાથે સોસાયટીની અંદર જ બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને લઈને અનેક જગ્યાએ શોભાયાત્રા, મહાઆરતી, પૂજા, હવનના આયોજન તો થઈ જ રહ્યા છે, ત્યારે અમારી સોસાયટી દ્વારા સામાજિક સેવાના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાઈ છે અને લક્ષ્મી રેસિડેન્સીનો હું રહીશ છું અને અમે લક્ષ્મી રેસિડેન્સીમાં અમે બધાએ બે કાલ બે દિવસ પહેલાં અગાઉ એવી ચર્ચાનું આયોજન કર્યું કે ભાઈ, ભગવાન રામની જે પ્રાણ પ્રતિષ્ઠા છે તો એ તારીખે આપણે કંઈ લક્ષ્મીમાં કંઈક આપણે આપણી રીતના અલગથી કંઈ આપણે ભગવાનના જે વિશેષ કાર્યક્રમ હોવા તે આપણે બ્લડ ડોનેશન અમે લક્ષ્મી રેસિડેન્સી પણ કર્યો છે, યજ્ઞ હવન કર્યો છે અને આરતીનું પણ એક આયોજન કર્યું છે અને શોભા આરતી પણ અમે આયોજન કર્યું છે. એટલે અમારા રહીશો બારસોથી ચૌદસો રહીશો છે અને સાથે ભજન ભોજન પણ રાખેલું છે, મહાપ્રસાદે રાખ્યો છે. એટલે વિશેષ તો અમારે બધાનું પરિવારનું એવું કહેવાનું હતું કે ભગવાનની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે આપણે કંઈ અલગ ને અલગ કંઈ વિચારવું જોઈએ, તો અમે બધાએ એવું વિચાર્યું કે બ્લડ ડોનેશન રાખીએ અને મેડિકલ કેમ્પ પણ રાખીએ અને ભગવાનના મંત્રો સાથેનો પણ એક અમે હવનનું આયોજન રાખેલું.